જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું.
અમે
અને જો અત્યારે અમે ક્યાં રખડી છીએ ખબર હે? આ ધારી ગામની અંદર જોઈ લ્યો, ગીરમાં હો ધારી ગામ છે, જોઈ લ્યો. તો ધારીમાં અત્યારે અમે રખડી છીએ અને તમને હાલો આગળ બતાવું. એક વસ્તુ તો તમને કહેવાનું ભૂલી ગયો મિત્રો, અમે આ બધા ફેમિલી ફરવા આવ્યા છીએ. આપણે અત્યારે જાય છીએ ગરદરા બાજુ. ગરદરા જાહુ આપણે નક્કી નથી, જે બાજુ જાય એ બાજુ ગાડીની હેન્ડલ વરે એ બાજુ જવાનું છે. જો ખુલ્લા મેદાનથી રખડવાનું જ છે. જોઈ લો, આપણી ત્રણ રિક્ષા એવું છે, કીકો છે અને આપણે બધા ફેમિલી તૈયાર થઈ ગયા છે.
કાંઈ ઘટે નહીં.
જોઈ લ્યો, હવે ભાગવાની તૈયારી છે. આજે કઈ બ્લોગ ઉતાર્યો નતો. આ મેલડીમાનું મંદિર છે, ત્યાં રોકાઈ ગયા તો મોડું થઈ ગયું છે એટલે. તો મિત્રો, અમે આ રોડે ચડી ગયા છે અને જાય છીએ અત્યારે. તમને ખબર છે કે આ ગરદરા જાય છે. તમને હાલો ગરદરાનો ગુનો બતાવું અને ગરદરાના ખોડિયારમાં આમ દર્શન કરાવું. હાલો જોઈ લ્યો, અહીંયા ઘોડા ને બોલા ને બધું આવેલું જાય છે હો એની મને. આ ધારી છે હો, આ ધારી. જોઈ લ્યો. તો મિત્રો, ફાઇનલી ગરદરા પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો, જોવો. હે મારી માં ખોડિયાર. ફાઇનલી પૂગી ગયા છે ખોડિયાર મંદિરે અને આવી ગયું છે ખોડિયાર મંદિર, જોઈ લો તમે. ગડોદરા ધામ આવી ગયો ભાઈ. તમને અહીંયા વોટરફોલ બતાવું.
મિત્રો, પૂગી ગયા ગરધરા. દર્શન કરી લ્યો મિત્રો, લાઈવ દર્શન હો. કેમેરો અંદર અલાઉડ નથી એટલે અંદરનો સીન નથી ઉતાર્યો. બહારથી તમને દર્શન કરાવી દઉં છું, જોઈ લ્યો. જો આ મગર છે, જતો જતી ઉભો રહેતો. નવી મગર રાખી છે અહીંયા. આ ધમા બાપુ અમને હવારમાં મળ્યા હતા ને એ જ છે. હવારમાં આમ બે વ્લોગ ચાલુ કર્યો હતો. તો હાલો હવે તમને છે ને ભૂનો બતાવું, એ બાજુ હાલ્યા જાય છે, જોઈ લ્યો. આ પગથિયા છે. તો અમે ભૂગી ગયા છીએ નીચેના મંદિરે અને આ વોટરફોલ જોવો તમે. વાહ, આ માતાજીના દર્શન કરી લ્યો. હાલો મિત્રો, વોટર પાર્ક બતાવી તમને. વોટર પાર્ક જોઈ શકો છો તમે. વાવ, કેટલું મસ્ત છે. પાણામાં પડી એમ છે હો ભાઈ. મિત્રો, કેટલું મસ્ત છે વોટરફોલ. પડી એવી આમ નકરા પાણા જ છે. હું કેવું મામા? હે હા, મોજ. હા, આપણો વિડીયો ઉતરે છે.
જય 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 બોલાવી લીધી છે. જોઈ લ્યો મિત્રો, બધાએ બહુ ફોટા પાડી લીધા છે ને હવે જો બધા ઊભા શાંતિ છે. જોઈ લ્યો. તમે કોઈ આવ્યા છો અહીંયા ખોડિયાર મંદિરે ગરધરા? તો કોમેન્ટ કરી નાખો, તમે જ્યાં હોય કોમેન્ટ કરી નાખો. હું તો ઘણી ફેરે આવી ગયો. તમે ભાઈ, તમે કેટલી ફેર આવ્યા? એમ કેવું લાગે અહીંયા આવીને? વોટરફોલ કેવું છે? હવે લ્યો, આ અહીંયા માણસો બહુ અત્યારે છે ને, આ દિવાળીનો મહિનો છે ને એટલે. તો મિત્રો, અમે અત્યારે આવી ગયા છીએ મંદિરની આ સાઈડ નદી જોવા. તો જોઈ લ્યો, આ અહીંયા ઉપર છે ને અંબાડી સફારી પાર્ક નું પાર્ક છે અને આ માણસો બહુ નાય છે, બધાય બહુ બહુ નાય છે. અને પાણી જોઈ લ્યો તમે, અને વોટરફોલ તમને ઝૂમ કરીને બતાવી દઉં. મિત્રો, ગરધરાથી દર્શન કરીને નીકળી ગયા છે આપણે રિક્ષા સાઈડ. મિત્રો, અંબાડી સફારી પાર્ક આવી ગયું છે, જો તમને બતાવી દો. જ્યાં અંબાડી સફારી પાર્ક છે.
તો જોઈ શકો છો મિત્રો, આ છે એન્ટર કરવાનું.
અંબારી સફારી પાર્ક.
બે તો હજાર.
તો મિત્રો, ગરધરાની આ બાજુ એક હોલ લઈ લીધો છે નાનો. જય ખોડિયાર રેસ્ટોરન્ટ. તો મિત્રો, અમે ખોડિયાર મંદિરેથી આવ્યા દર્શન કરીને અને આ ધારીવાળા રોડે ઊભા છીએ અત્યારે. જોઈ લ્યો, આ ધારીનો રોડ છે. ધારી 2 કિલોમીટર છે અહીંથી. અને ભાઈની ગાડીમાં, ઇકો ગાડીમાં કાંઈક પ્રોબ્લેમ આવી ગયો છે એટલે ગેરેજે લઈ આવ્યા છે. અને ગેરેજે જો ગાડી પડી છે, અંદર ખાલી છે ગાડી. હવે એ હમું થઈ જાય એટલે પાછા અમે નીકળીએ. જોઈ લ્યો, આ આપણી રિક્ષા ઊભી છે બે, અને આ ધારીવાળો રોડ છે. કાંઈ નહીં મિત્રો, બસ એટલું જ. હવે આગળ મળીએ, આગળ ક્યાં જાય કઈ ખબર નથી, તમને બતાવતો રહીશ, તમે જોતા રહીજો, મજા આવશે. મિત્રો, તારી ગાડી અમે કરાવીને અમે નીકળી ગયા છીએ તુલસીશ્યામ વાળા હાઈવે માંથી. જો આ તુલસીશ્યામનો હાઈવે છે, જોઈ લ્યો આ નજારો તો જો, આ હા કેદારનાથ જેવું લાગે હો, બદ્રીનાથ જેવું લાગે, હિમાચલ જેવું લાગે આમ તો જો. તો એક આપણી ભેગા ભેગા થઈ ગયા છે યશભાઈની, હિતેશ કાકાની.
હાલો.
તો એની ગાડી આવી ગઈ છે અને બધા અહીંયા ઊભા રહી ગયા છે. અને હવે આપણે જવાનું છે તુલસીશ્યામ બાજુ. તો આ બધી આપણી ગાડીઓ છે.
જોઈ લ્યો.
બધા માઇક
તો અહીંનો નજારો ભાઈ કઈ ઘટે નહીં રા રા રા. તમે કોક આવ્યા હોય તો કોમેન્ટ કરી દેજો. આ નજારો તો જો, આ તુલસી શ્યામ વાળો રોડ છે. હાલતા થઈ ગયા છે, હવે રાંધીને ખાવાનું છે. ક્યાં ખાવાનું નથી નથી, સારી રીતે આવે ત્યાં ખાવાનું.
Driver, heavy driver.
Gate પાર થઈ ગયો છે ને હવે નીકળી ગયા પાછા તુલસી શ્યામ બાજુ. તુલસી શ્યામ પૂગી ગયા અને હણકા જોવા મળ્યા છે. જો જો ઊભા થયા.
એવું ફાડ્યું.
જ્યાં ઊભા રહી ગયા છે બધા. રાંધીને હવે ખાવાનું. ટ્રાફિક તો જુઓ તમે, કાંઈ ન ઘટે. તો મિત્રો, તુલસી શ્યામથી નીકળી ગયા છીએ ને અત્યારે દરિયા પાસે આવ્યા છીએ. દીવ પાસે દરિયો છે ને, ત્યાં આવ્યા છીએ. અને વ્લોગ ઉતારવાનું કેન્સલ દીધું કારણ કે ફોનમાં ચાર્જિંગ નહોતું, એટલે કંઈ વ્લોગ ઉતરો નહીં. અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કંઈ બતાવવાનું નથી. અત્યારે ચાર્જિંગ થોડું થયું છે, વ્લોગ ઉતારી નાખ્યો છે. અને જોઈ લો, અત્યારે દરિયા છે, આ દરિયો છે. આ બધે જો અહીંયા રાંધે છે ને સીંધે છે ને. આ ક્યાંનો દરિયો છે કોમેન્ટ કરી દેજો. અને
બાકી RAJBHA બોલ દે.
આપણો વ્લોગ અહીંયા ખતમ કરી છે. અને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.
અને હું આ પાથરવા જાઉં છું, હવે જમવાનો ટાઈમ થઈ ગયો.
મળીએ પછી મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.